હાલો, જય માતાજી બધા મિત્રોને. તો પાછો જો સવારમાં ન્યૂ બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે, એટલે કે નવો બ્લોગ. અને જો ફરતા ઢોર બાંધ્યા છે અને દી ઉગી ગયેલો છે. જો ઝાડવા રોજની જેમ આપણે આડા આવતા હોય. અને હવે બેહવાનું સવારમાં ખાવા. જો અહીંયા મારા મમ્મીને ત્યાં છે રોટલા જો બનાવવાની તૈયારી હાલે છે ને ચા બનાવી છે. તો હવે હે ને ખાવું છે અત્યારમાં. જો આ અમારે મીંદડા હતી કોઈ રખડતા હોય પડેલા. જો આ ચા બની ગઈ છે ને રોટલા ગરમ ગરમ બનતા જાય ને અમે ખાતા જાહું. તો હાલો સવારમાં ખાઈ પી લેવી. તો હાલો હવે તો જીરામાં હંજીએ આંટો મારીને આજ તમને હંધી બતાવી દઉં પાછું કેવું ઉગ્યું શેણા. હાલો મિત્રો, તો આપણે આવી ગયા આવી પછી જીરામાં આંટો મારવા. અને જો અમે કીધું હતું ને જીરું બતાવું, જો આમાં હે ને તમને જીરું પાછળ દેખાતું જ હશે વાવેલું, પણ શું ફેર છે ને હું તમને થોડોક બતાડું. જો આમાં હે ને જીરું તમને ઘાટું દેખાય છે, આમ શેટું સામુનું સારું દેખાતું હશે, અહીં નજીકમાં નહીં દેખાતું હોય. જો આ બાજુ એનું કારણ છે કે અહીંયા કણે પાણી ભરાય છે ને, આ વરસાદ એકવાર આવી ગયો હોય છે ને એ નડી ગયું. અહીંયા પાણી કેટલું ભરાઈ ગયું અને આ ઉપર પાણી ન ભરાય એમાં સારું ઉગી ગયું ને પાણી ભરાણું એમાં હવે ઉગ્યું છે. જો આ નાનું નાનું દેખાય છે, એટલે જીરું અસલ થઈ ગયું છે. અને આપણે આવી ગયા હવે અત્યારમાં જીરામાં ચક્કર મારવા. જો આ ફરતું ખેતર છે, આ ઓલા કેરા આમ છે ને આમ આડા કેરા છે. તો જીરું તમે જોઈ જુઓ કેવડું કેવડું થઈ ગયું છે. અને એક દવાનો રાઉન્ડ માર્યો છે અને ખડે લેવાઈ ગયું. આમ ખડ નહીં એટલે માંડવીના છોડવા આમાં હતા ને એ લઈ લીધા અને નનકું ખડ તો હજી ઉગ્યું છે ને એ હવે લેવાનું છે આમાં. જો આ જીરામાંથી એટલે હે ને જીરું તો હવે માપનું આમ નાનું નાનું અમથું તમને દેખાતું છે. જો હવે જીરું જો મસ્તીનું દેખાણું ને હવે લગભગ મસ્ત આવી ગયું છે આખું. મોબાઈલ અડીને એટલે દેખાઈ જાય નાનું નાનું આખું જીરું. જો તો એવું છે જીરું. અને આપણે કીધું શક્કર મારી વાળવી ને આંટો મરાઈ જાય હજી જીરામાં. તો જો આ પછી દોરિયામાં કીધું હાલ્યો જાઓ હવે. અને ઉપર આમ નામ જો આ હું શક્કર મારી લઉં. તો હાલો તમે વિડીયોને હે ને આગળ જોજો, હું હે ને જીરામાં આંટો મારી લઉં. હાલો જો જીરામાં આંટો મારી લીધો હજી. જો આ ઉપર હું હમણાં હતો ને એ ઉપલા કટકામાં આવી ગયો હેઠે, આ લાઈન રહી શેઢે ને શેઢે પાળા ઉપર. જો આ હજી એવડું જીરું થઈ ગયું છે ને મારે મેં જો જીરું નીંદે છે. આમાં ખડ છે ને નાનું નાનું છે તો હવે નીંદવાનું પછી ચાલુ કરી દીધું એટલે લઈ લેવી ને ધીમે ધીમે તો લેવાઈ જાય. નવરાએ નવરાએ આમાં નીંદવાનું ચાલુ હોય ને તો થોડું થોડું ખૂટી રહે એટલે એ નીંદે છે જીરું. અને જો આ માપનું જીરું બતાવી દીધું, આવું થઈ ગયું છે, દવા મારી દીધી. તો હવે આ જીરાને હમણાં તો નીંદવાનું જ છે, બાકી તો પાવાનું ને એને તો હજી થોડીક વાર લાગે. હાલો મિત્રો, તો હું નીકળી ગયો સણિયામાં, તમને આગળ બતાડી દઉં. જો આમાં વાવ્યા છે, હજી ઉગ્યા નથી, ઘણા કહે છે દેખાતા નથી સણિયા, પણ સણિયા વાવીને પાઈ દીધા છે. વાવ્યા એ આગલા બ્લોગમાં આવ્યું હતું. અને આ તો અત્યારે જો કુંવાળી લઈને જાઉં, આમાં થાંભલા ખોડવા છે, રોજડાની બહુ આવે છે આડા. તો જો આ આગળ જો આ નકરા તમે જો આ દેખાય હાલે નુકસાન કરે છે ને, આડા થાંભલા ખોડવા છે, એટલે કુંવાળી લઈને કાપીને ખોડું કીધું એકાદ બે ટાઈમ ટાઈમસર. એટલે જીરું માર મી નીંદે છે ને, હું થાંભલા કાપીને પછી ખોડવાના ધીમ ધીમા ચાલુ કરવા છે. તો આપણે એવું કામ કરવી. અને ક્યાં તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો હે ને હાલો એ તમને આગળ બતાવું. હાલો જો વાડીએ આવી ગયા અને જો ઢોર પાણી પીવે છે પાછળ, ઢોરને પાવા છોડી વાળ્યા છે. ઢોરને કીધું પાણી પાઈને સાંયે બાંધી દવા હોય, સવાર નીણ નાખીને જોતો અત્યારે પાણી પાઈ લીધું ને હવે સાંયે બાંધી દેવાના આંબલી હેઠે. તો જો હંધાય પાણી પીવે છે લાઈનમાં. હાલો જો હવે ઢોર પાઈને બાંધી દીધા છે. અને જો બપોર માટે હે ને વાલોળીના દાણા ફોલે છે મારી મમ્મી શાક કરવા. જો આ રહ્યા એ વાલોળીના દાણા છે, જો આવા કાંક વાલોળીના દાણા અને વાલોળ હા જે દાણાવાળી હોય તો જો દાણા ફોલે છે, આમાંથી દાણા હોય ને એનું શાક કરવાનું છે શીંગુમાંથી ફોલી ફોલીને. તો જો હે ને આ રહ્યા દાણા. તો આ રીતનું બપોરનું તૈયારી હાલે છે શાક કરવાનું વાલોળીનું દાણાનું. તો હાલો હવે શાક બની જાય ને રોટલા આમથી થઈ જાય પછી બપોરા કરવી એ તમને આગળ બતાવો. હાલો હવે જો બપોરાનું તૈયાર થઈ ગયું અને બપોરા કરવા બેસી ગયા હવે. જો અહીંયા કણે રોટલા હે ને જાહેરના રોટલા હે, જાહેરના આપણે. તો જો આ જાહેરના રોટલા કાંક આવા બનાવેલા છે. જો એક હજે બનાવેલ ચૂલામાં છે અને આપણે વાલોળીના દાણા ફોલતા એ દેખાડ્યા, એનું શાક છે. જો આ રહ્યું હા વાલોળીના દાણાવાળું શાક, આવું કાંક શાક બની ગયું છે અને જાહેરના રોટલા છે. જો તો હાલો હવે બપોરા કરી લેવી. જો આ પોપૈયું તોડ્યું પાછું આજે એક બીજું, અને પોપૈયું મોળે છે ખાવા નહીં બા.
કોણ ખાશે?
કાલ ભાણો આવ્યો, કાલ નતું કે
અમાર ભાણો આવ્યો ને તે દી આવું પપૈયું પાક્યું નહીં બોલ, અત્યારે પાકી ગયું. લે મહેમાન આવ્યા તે ન પાક્યું.
પોપૈયું અસલ થઈ ગયું. અને જો આમાં બી તો જો અંદર અંદર નકરા બી થઈ ગયા છે.
રેડી પોપૈયું. હા, આ 20 લાખ ખાવું હોય તો આવજે. જો પોપૈયું મળ્યું હે,
તે બીડું એ લાભ લીધો પેલા પપૈયામાં.
બધાને ખાવા દેવાનું. જો સરસ મજાનું, જેને ખાવું હોય આવજે.
જો પોપૈયું અસલ
તો 20 લાખ તરત
હા, જો કે
મજાનું બાકી ગયું.
આવ્યો ના પાડે
મને ઉતારતો કે એટલે ઉતારતો
તને આવડે ને ઓલા આમથી હાથ પડાય.
તો તરત આવ્યો પોપૈયું. તાર કાકી ક્યાંક હશે બધાને ખાવાનું.
પોપૈયું આવ્યું પાકેલું, આવી જાવ હંધાઈ.
આમ તો બસ તો કેવો આવ્યો 20
કેટલા બી કેટલા નહીં ખાવાનું.
પોપૈયા સારું છે, સરસ આવ્યું.
પોપૈયું અસલ પાકી ગયું છે જો.
આપણું બી નથી ને આવડા પોપૈયાનું.
ના, આપણે આમ છે નહીં, તમે સોરી લ્યો.
તમારું આવું નથી, તમારા મોળા થૂક જેવા થાય.
તમારે નથી. તો હાલો પોપૈયું મળે છે, પોપૈયું ખાવી.
સરસ પોપૈયું. હા, બધા ખાવ પોપૈયું અસલ.
અસલ મજાનું પોપૈયું પાકી ગયું.
કેમ માથે કાસું નીકળ્યું હોય?
અરે
આ જરીક
ક્યાં
માથે એવું ને અંદર પાકેલ.
કાસું નહીં, પાકી ગયો ડીટીયું.
કાસું નહીં, પાકી ગયું જોત ખરા, ડીટીઓ નહીં નહીં રહી
જરીક કડક હોય ને
અરે
જાય.
તો સરસ. આમ જો કેવું પોપૈ કોક ભાવશે કે અમારે આવું પોપૈયું હોય સારું.
હાવ બી. હાલો શીરું કરી નાખી હંધાઈની.
આમ તાર બાપુને વિઝા કાનાની દે મેં છીડ.
આ એક દી
પાછું
હા જો શીરું થવા મળી હે.
કાઢું એવું ગળ્યું નથી હો ભાઈ. ન હોય.
મડો ખાવા.
એ તો પેલું પોપૈયું હતું તારું ડોરું,
સલાખો એનો તૂટ્યો છે ઈ
હા જો
એવું ન હોય વાત કરે.
એંધાણ છે.
શીરું કાપી.
અરે એ ગોતે છે.
બધાને ખાવાનું છે જે.
આમ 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 કે ને.
હાલો હાલો હવે જો શીર કરી નાખી બા, ખાવા
માથેલું છે ઉખાડને કાંઈ.
અસલ લાગે છે.
મણો. હાલો જો પોપૈયું
કૂતરાને પેલા ન ખવારા, તું ખાય ને બાપા.
મેં ખાઈ લીધું.
જો બહુ સારું છે.
હાલે આટલું તું ખાવા આવી છે.
હા પોપૈયું ખાવા બન્યા ભેગા થઈને
એને ક્યાં ભાવે છે?
બહુ સારું છે. હાલો હંધાઈ હવે પોપૈયું ખાઈ લેવી.
સારું છો.
તો ઠાકરાને વાટી કરી દે.
તો હાલો હવે હાંજ થઈ ગઈ છે આમ, અને આપણે સાંજે ઢોર દોયા અને હવે હે ને જો હાંધાઈ મીંદડા અમારા દૂધ પીવા આવી ગયા છે. આમ જોવો યા હંધાઈ પાણી પીવા આવ્યા છે. એટલે પાણી હું અત્યારે દૂધ પીવે છે, પાણી પાણી પીશે ને ખાય છે. આમ જો, આમ જો તો જો હંધાઈ આ એ મીનુ એ કરો હંધાઈ જો દૂધ પીવે મસ્તીના પાળેલા હો હંધાઈ બિલાડા. મીનુ આમાં જો હાલો હંધાઈ હંધાઈ આમ જોઈ રહ્યા.